સાબરકાંઠા જિલ્લાના શહેર તેમજ આજુબાજુના ગામડાઓમાં સવારથી વરસાદનું આગમન થતાં લોકોને સહન કરવી પડતી મુશ્કેલી. રાજ્યમાં ચોમાસાનું આગમન થયા બાદ અનેક જિલ્લાઓના શહેરો અને ગામડાઓમાં વરસાદ પડ્યો હોવાના અહેવાલ મળી રહ્યા છે. સાથે વરસાદ પડતા એનાથી નુકસાન થયું હોવાના આંકડાકીય માહિતી પણ વહીવટીતંત્ર દ્વારા મળવા પામી છે. રાજ્યમાં છેલ્લા કેટલાય દિવસથી વરસાદ પડતા જ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજ્યમાં વરસાદ અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથ રથયાત્રાએ નગરચર્યાએ નીકળ્યા ત્યારે પણ જાણે ભગવાનના દર્શન કરવા માટે અચાનક પધાર્યા હોય એમ વરસાદ પડતા લોકો પણ નવાઈ પામ્યા હતા અને ત્યારબાદ કેટલાય દિવસોથી સવારથી સાંજ સુધી ઝરમર ઝરમર વરસાદ પડ્યો જ રહેવા પામતા લોકોને તકલીફ અને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સાથે જ રાજ્યના ગામડાઓમાં વસવાટ કરતા ખેડૂતો એ પણ નવા પાકનું વાવેતર કર્યું હોવાથી એમના ખેતરોમાં પણ વરસાદી પાણી ભરાઈ જતા ખેતરમાં જવું મુશ્કેલ બનવા પામ્યું છે. જ્યારે બીજી તરફ જે ખેડૂતોએ વાવેતર નથી કર્યું એ પણ ચિંતાતુર બન્યા. હવે આ વરસાદ વરસતા લોકોને નોકરી ધંધાએ જવું પણ મુશ્કેલ બનવા પામતા આવી પરિસ્થિતિમાં મુશ્કેલી પણ સહન કરીએ ને તેઓ નોકરી ધંધાએ જાય છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં પણ વરસાદ પડતા લોકોને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. જેમાં સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર, પ્રાંતિજ, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, વિજયનગર સાથે અરવલ્લી જિલ્લામાં મોડાસા, બાયડ, ભિલોડા સહિત તાલુકાના ગામડાઓમાં આ પરિસ્થિતિ જોવા મળી રહી છે.